જિગીશા પટેલ.
तो मैं इतना ही कहना चाह रही हूँ कि रतनलाल जी, गुजरात वासी आपके साथ है। आप उतनी जल्दी ये केस में सीबीआई की तपास हो और राजकुमार जाट को न्याय मिले, ऐसी मेरी अपील है।
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે તમને બધાને ખબર હશે કે ગોંડલની અંદર જે મિત્રો રાજકુમાર જાટ નામના વ્યક્તિનું અત્યારે જે રહસ્યમય તરીકે મોત થયું છે, તો આ કેસને અત્યારે લગભગ મિત્રો 2 મહિનાનો સમય થવા આવી ચૂક્યો છે ને તોય મિત્રો હજુ સુધી આ કેસનો અત્યારે કોઈ પણ જાતનો અંત આવતો નથી. હવે આના કારણે મિત્રો તમને બધાને ખબર હશે કે અત્યારે જે જિગીશાબેન પટેલ છે તે પણ મિત્રો અત્યારે હવે રાજકુમારને ન્યાય અપાવવા માટે મિત્રો અત્યારે તે પણ સતત લડી રહ્યા છે. અને અત્યારે મિત્રો જિગીશાબેન પટેલનું અત્યારે એવું નિવેદન તાજેતરમાં સામે આવ્યું છે કે જ્યાં સુધી એમને રાજકુમાર જાટ નામના વ્યક્તિને અત્યારે જે રહસ્યમય તરીકે મોત થયું છે, તો જ્યાં સુધી આનો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડવાના છીએ. અને તેમણે મિત્રો અત્યારે એવું પણ કહ્યું છે કે આ કેસની અંદર અત્યારે એકવાર સીબીઆઈની જાંચ થવી જે જોઈએ ને અત્યારે આ કેસને અત્યારે સીબીઆઈને સોંપવામાં આવે. અને તેમણે મિત્રો એવું પણ કહ્યું હતું કે અત્યારે જે રાજકુમારનું અત્યારે જે ગોંડલની અંદર જે રહસ્યમય તરીકે મોત થયું છે અને તેના આક્ષેપો અત્યારે ગણેશ જાડેજા ઉપર નાખવામાં આવી રહ્યા છે. તો હજુ સુધી આ કેસને લગભગ મિત્રો 2 મહિના સુધીનો સમય વીતી ગયો છે અને હજુ સુધી મિત્રો પોલીસે અત્યારે કોઈના વિરુદ્ધ અત્યારે કોઈ પણ જાતની એફઆઈઆર નોંધી નથી. આવું પણ મિત્રો અત્યારે જે આ નિવેદન છે મિત્રો અત્યારે જિગીશાબેન પટેલે આપ્યું છે. તો અત્યારે મિત્રો જે ગોંડલની અંદર જે રાજકુમાર જાટ નામના વ્યક્તિનું અત્યારે જે રહસ્યમય તરીકે મોત થયું છે, તો આ કેસ મિત્રો આ કેસને 4-5 દિવસ થયા પછી મિત્રો આ કેસને લગભગ 2 મહિના સુધીનો સમય વીતી જશે અને તોય મિત્રો આ કેસનું અત્યારે કોઈ પણ જાતનું નિરાકરણ આવતું નથી. તો હવે મિત્રો આ કેસ વિશે તમારી જે પણ રાય હોય મિત્રો તમે જરૂરથી નીચે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો આજ માટે મિત્રો આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.